સિત્તેર રૂપિયા મૂકો.
હલો ભાઈ, કુંડલિયાળી હાલો.
સિત્તેર હાલશે ભાઈ, સિત્તેર હાલે, સિત્તેર હાલે.
હાલે હાલે હાલે.
સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
હલો ને કનુભાઈ,
ક્યાંનું છે?
કુંડલિયાળી હે,
હે
સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર બોલે રાખો ભાઈ.
કુંડલિયાળી.
ભાઈ, એકાશી કર.
એકાશી
કુંડલિયાળીના નામના રૂપિયા.
એકાશી રૂપિયા બોલો, એકાશી એકાશી રૂપિયા ભાઈ હાલે બોલવા મળો.
હલો કનુભાઈ,
એકાશી રૂપિયા બોલો, એકાશી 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 બાસી બાસી રૂપિયા બોલો, બાસી બાસી રૂપિયા
બારૈયા
એક મિનિટ ભાઈ, પાછળથી લઈ તો આમાં આપણે આવું નિરાત જ છે.
બાસી.
હા હા, લાવો, હામી જ લાવો, ઈ હા જ લાવો.
કુંડલિયાળી હાલો.
હાલો સાકો મારો.
ભાઈ હારું ચાલો ને.
બાસી રૂપિયા બોલો, બાસી બાસી રૂપિયા બોલો, બાસી બાસી રૂપિયા બાસી રૂપિયા બોલો, બાસી
હલો ને, હારું હે.
ત્યાસી.
ત્રાસી ત્રાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી.
લાલો ભાઈ,
કેટલા મૂકી દો? ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા હાલશે ભાઈ કોઈને ચાલીમાં?
હાલો ભાઈ, ચાલીસ વાળું છે.
ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ ને ચાલીસ.
એકો નવ ઠેલી બાલો, એકો
નહીં
પેલા પછી
નવ,
નહીં નહીં, ત્રણસો થી ત્રણસો દસ સુધી લિમિટ આપો, આપણે દેશીમાં
ઉતારજો. ડુંગળી લેવી નથી કોઈને.
હલો ભાઈ, હરીપરા.
ફોટો પાડવા આવું.
એકો નવ.
એ ભાઈ બસો મૂકો, હરીફરાનો છે ભાઈ.
હરીપરા ભાઈ હાલો.
એ કન્યા હાલની હવે.
એકસો પચાસ મૂકો ભાઈ.
હા, મૂકી દે, મૂકી દે.
એકસો ને પચાસ રૂપિયા એકાવન બાવન પંચાવન એકાવન એકાશી બાસી પંચાવન અઠ્યાસી નેવાસી નેવું બાણું બાણું રૂપિયા બોલો, બાણું બાણું રૂપિયા બોલો, એકસો ને
એકાશી કર.
સારું છે ભાઈ.
બાણું બાણું રૂપિયા બોલો,
ક્યાં કર્યા?
એકો નવ.
બાણું બાણું રૂપિયા બોલો, એકસો બાણું ભાઈ.
બીજી છે પંચાણું કર ભાઈ.
પંચાણું પંચાણું રૂપિયા બોલો, છન્નું છન્નું રૂપિયા બોલો, છન્નું છન્નું બસો બસો એક બસો ને એક રૂપિયા બોલો, બસો ને એક એક રૂપિયા બોલો, બસો એક.
પૂરા કર ભાઈ. એક કર એક.
નહીં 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 નહીં,
આ બે બે રૂપિયા બોલો, બસો ને બે બે રૂપિયા બોલો, બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો, બસો છવ્વીસ
નાખું ના ત્રણ કર. મારો ટામો વાંધો નહીં, બોલે રાખ તારે.
સારું છે.
છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ બોલો ભાઈ, બસો છવ્વીસ. આ ધોલ્યો.
સત્યાવી કરની ભાઈ, માય જાય.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલો, બસો ચાલીસ
ચાલી કર, ચાલી લાય. ત્યાં તું શું જોઈએ? તું જ લઈ ગયેલો છો. ત્યાં જોયા શું છે?
ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો, એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો, બસો એકતાલીસ ભાઈ.
લાવ ચાલી ઠેલી લાવો, ઉભા રહેજો ભાઈ. લાવો ઠેલી,
પેલી લાવો ભાઈ.
બસો ને એકતાળીસ છે હજી તો. આ ત્રણસો બાર રોજ વેચાતું ડેઈલી.
એકતાલીસ રૂપિયા બોલો, બેતાલીસ બોલો ભાઈ, બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલો, પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલો, છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો અડતાલીસ બાર અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બોલો, એકાવન એકાવન રૂપિયા બોલો, બસો એકાવન બોલો ભાઈ,
પિસ્તાલીસ કર. આ મેળા માલ મળવાનો જ નથી કોઈને, પછી ગમે ત્યારે એનું બધું ઉભું રહે. હો, બીજું બોલવું બોલવા મળજો.
એટલે છે
ભાવ પાડો ભાઈ.
બસો એકાવન. માલમાં કઈ જોવું પડે એમ જ નથી.
નાખી દે.
એક વાર ના
બાવન ભાઈ બારોટ ભાઈ ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ
ભાઈ મુંડામાં સારું છે.
ધીમે ધીમે થેલી લાવો.
એકસઠ બાસઠ ત્રેસઠ બસો ત્રેસઠ
પાછો
આમાં બીજી છે ને તો આરો મને લખાઈ જાય.
હા, એમ.
છે બીજી આમાં
ત્રેસઠ રૂપિયા બોલો, બસો ત્રેસઠ ભાઈ
ભાઈ, બીજી ખેડૂત નહીં આપે અત્યારે. આ ખાલી એક બોલો, બીજી ના પાડે ખેડૂત.
બોલો ભાઈ કનુભાઈ, બસો ત્રેસઠ ચોસઠ. હવે આપણા નથી બારોટ. બસો ને ચોસઠ રૂપિયા બોલો.
લઈ જવા નહીં મળે બારો હોનું છે. આ ત્રણસો રૂપિયા ગામડે કીધા તો ન
એક હરખું જ આવશે.
તો હું હમું જોવે.
બરાબર, મને કઈ ખબર જ નથી.
બસો ને ચોસઠ રૂપિયા, પાસઠ, બસો પાંસઠ બોલો ભાઈ, બસો છાસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર.
ઘડી ખમીને આવજો, એ લેવાની સારું છે, ભરાઈ ગયું ઘડી ખમીને આવજો, આવી આવી જાય,
માલમાં કઈ જોવું ન પડે. બોલો, બાર બાવન, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણ એસી, એકાઈ, બાવીસ, ત્રેવીસ, ચોરાસી, પંચ્યાસી, બસો ને પંચ્યાસી બોલો, બસો પંચ્યાસી, સાસી, બસો ને સાસી.
સારું છે કનુભાઈ. એસી થેલી, એસી થેલી, હારો માલ છે ભાઈ.
ચાલીસ ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ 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 રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ભાઈ છે કોઈ?
આજા આજા, બે પાંચ સાઠ વાળો માલ છે. જોઈ લો.
ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ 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 રૂપિયા, ચાલીસ, એકતાલીસ બોલો યાર, એકતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, ત્રણ વાર, છેતાલીસ, છેતાલીસ રૂપિયા બોલો, છેતાલીસ છેતાલીસ રૂપિયા, છેતાલીસ, ખાલી છેતાલીસ, સુડતાલીસ,
એકતાલીસ કરો.
અડતાલીસ.
અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, ત્રણ વાર કિસાન ટ્રેડિંગ. ચાલો આપી દો.
હાલો, એક ને બે થેલી ભાઈ, એકો બે થેલી રૂપિયા.
એકસો બે ને એકસો બે મૂકી દો.
હા, મોય
એકસો ને બે રૂપિયા બોલો કોઈને, બે બે રૂપિયા બોલો કોઈને, એકસો બે, એકસો ને બે રૂપિયા બોલો કોઈને, એકસો ને બે ભાઈ, એકસો ને બે રૂપિયા બોલો કોઈને, એકસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ રૂપિયા, એકસો છ, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા બોલો કોઈ, એકસો ને વીસ, વીસ રૂપિયા બોલો, એકસો વીસ, એકસો વીસ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, એકસો ને પચીસ રૂપિયા બોલો, એકસો પચીસ, છવ્વીસ, એકસો ને છવ્વીસ રૂપિયા,
ખૂણો ઉભા રહી ગયો, ઉભા રહી ગયો ભાઈ. છવ્વીસ, છવ્વીસ, છવ્વીસ.
રાગી છે.
જોઈ લ્યો ભાઈ, આમાં મને નથી દેખાતી, તમને દેખાતી હોય જોઈ લ્યો.
એકસો ને છવ્વીસ રૂપિયા બોલો, છવ્વીસ છવ્વીસ રૂપિયા, એકસો
કેટલી છે ભાઈ?
એકો ને બે
છવ્વીસ,
એક હેઠ ની જતો ભાઈ. ટાકી ખરી ભાઈ.
જે કયો ત્યાંથી લઈ ગયો.
છવ્વીસ રૂપિયા બોલો, એકસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા બોલો, એકસો છવ્વીસ ભાઈ બોલે રાખો, એકસો છવ્વીસ, સત્યાવીસ,
સત્યાવીસ કર ભાઈ, ટાકી છે ને?
એ જે છે એ જોઈ લેજે,
સત્યાવીસ રૂપિયા,
હા, એમ પછી
સત્યાવીસ રૂપિયા બોલો, સત્યાવીસ રૂપિયા, એકસો સત્યાવીસ.
પછી વાહે તેલ નહીં આવે.
હવે આપણે કોઈને બોલો, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ આપણા છે, એકસો એકત્રીસ.
માલ છે ભાઈ, એ ક્યાં ના પડી?